નિકિતા, શું કરો છો બેટા?
હા બા,
હા, આજે શું બનાવવાના છો?
આજે હજી કંઈ બનાવ્યું નથી. તમારે શું ખાવું છે બા?
કંઈક હળવું બનાવો.
હળવું?
હા હા,
હળવામાં શું?
હા. કણકી બનાવો.
કણકી બનાવું?
હા હા, ભાવે છે.
તમને બહુ ભાવે જ ને? ચલો તો આજે બનાવી દઉં કણકી.
હા હા, એ બનાવી દો મસાલાવાળી.
એ તમને ભાવ, હા, ભાવશે તે ને ફાવશે તે.
હા હા હા, બરોબર છે.
અત્યારે ઠંડીમાં ગરમ ગરમ તો મજા આવશે. મને ભાવે છે.
હા, વાંધો. હા, સરસ લે.
તો ચલો હું થોડુંક બજારમાંથી લઈ આવું, તમે બેસો,
હા, લઈ આવો, જાઓ. હું મારું માળા પૂરી કરી લઉં, બરાબર.
પૂરી કરી લ્યો. હા, પછી હું આવું. બા સરસ તડકે બેઠા બેઠા માળા કરે છે, ત્યાં સુધી હું થોડું શાકભાજી લઈને આવું છું. જાઉં છું.
હા,
તો હવે બાની ફરમાઈશ છે કણકી ખાવાની, તો એના માટે ફ્રેશ કોથમીર હોય તો વધારે મજા આવશે. તો હું થોડું શાકભાજી લેવા માટે હોલસેલ હબમાં આવી છું. તો અહીંયા શાકભાજી એકદમ ફ્રેશ મળે છે અને તમારે જેટલું જોતું હોય ને એટલી ક્વોન્ટિટીમાં તમને મળી જશે. તમે દસ રૂપિયાનું કે પાંચ રૂપિયાનું માગશો ને તો પણ એ એ લોકો તમને પ્રોવાઈડ કરે છે. એટલી સરસ સર્વિસ છે એમની. અને મને પર્સનલી આ શાકભાજી બહુ જ ગમે છે હોલસેલ હબનું, કારણ કે એકદમ ફ્રેશ હોય છે. તો થોડું ઘણું કંઈક લઈ લઉં છું. કોથમીરની સાથે મેં દૂધીને એવું બધું લઈ લીધેલું છે. મને તો એકદમ ફ્રેશ કોથમીર મળી જ ગઈ છે. તો પહેલાં આપણે એ લઈ લઈએ અને બાકીનું શાક થોડું ઘણું લઈ અને ઘરે જઈએ, કારણ કે બાને ભૂખ પણ લાગી હશે, ટાઈમ પણ થઈ ગયો છે જમવાનો. આવી ગઈ.
આવી ગયા.
તો ફટાફટથી હું બાને થોડી હેલ્પ કરી દઉં, એટલે કોથમીર ફટાફટથી થઈ જાય ને, એટલે વાંધો ના આવે. આ બનતા વાર નહીં લાગે, એકદમ ફટાફટ થઈ જશે. ઓછી વસ્તુમાં એકદમ ટેસ્ટી એવી કણકી રેડી થાય. હવે કણકીમાં કઈ કઈ વસ્તુ જોવે એ હું તમને હમણાં આગળ કહું છું, પણ આમાં ભારોભાર કોથમીર જોવે જ છે. એટલે સૌથી પહેલાં તો કોથમીર એમાં મહત્ત્વનો ભાગ ભજવે છે.
ગરમ મસાલો, આદુ મરચા, આદુ મરચા ભેગા.
અને બા મને હસાવતા જાય છે પહેલાંની વાત કરાવી કરાવીને. એટલે અમુક વસ્તુ બા પહેલાંની વાત કરતા હોય ને તો આપણને એમ થાય કે કંઈ નહીં, ચલો બાને તો મજા આવે જ ને, તો હું પણ બા સાથે થોડી વાર વાત કરી લઉં આવી બધી.
આમાં આદુ મરચા સાથે નાખજો, સરસ લાગશે.
અને અમે બે સરસ મજાનું આજે સાથે બેઠીને ખૂબ હસ્યા ને બહુ મજા આવી એમ.
બહાર તો ચાલુ છે.
તો ચલો હવે મારી કોથમીર તો થઈ ગઈ છે. તો અહીંયા મેં એક કપ જેટલી કોથમીર લઈ લીધેલી છે. તો કોથમીરને એકદમ પ્રોપર પહેલાં ધોઈ દેવાની છે. તો ધોયા પહેલાં હું એને પહેલાં કટ કરી દઉં છું એકદમ ઝીણી ઝીણી, એટલે આને બારીક સમારેલી હોય ને તો વધારે સરસ લાગશે ટેસ્ટ, કારણ કે એ કણકીમાં એક રસ થઈ જશે એટલા માટે. તો ફટાફટથી અહીંયા આપણે સૌથી પહેલાં તો કોથમીરને કટ કરી લઈએ. આ કણકી તમે કદાચ ખાધી નહીં હોય, પણ જો એકવાર ખાશો ને તો તમને બહુ જ ભાવશે. એટલે જ્યારે પણ તમને હળવું ખાવાની ઈચ્છા થાય ને ત્યારે સો ટકા આ વસ્તુ બનાવીને ખાવી. નાના બાળકો હોય કે વડીલ હોય, બધાને સજશે એમ. એટલી બધી ટેસ્ટી અને સાથે હેલ્ધી પણ છે. તો આ કોથમીરને આપણે કાઢી લઈએ અને એકદમ પ્રોપર એને ધોઈ દઈએ.
હવે કોથમીર સરસ ધોવાઈ જાય પછી એને સાઈડમાં રાખી દઈએ. અને બીજું એક કામ કરવાનું છે સૌથી પહેલાં તો કે કણકી લેવાની છે. તો અહીંયા હું કણકી કૃષ્ણ કમોદની યુઝ કરું છું. તમે કોઈ પણ કણકી લઈ શકો, પણ કૃષ્ણ કમોદની કણકી બહુ જ ટેસ્ટી હોય છે. આમ એનો સ્વાદ જ કંઈક અલગ હોય છે એમ, અને બહુ સરસ લાગતી હોય છે. એટલે હંમેશાથી હું તો એ જ પ્રિફર કરું છું કણકી માટે તો કૃષ્ણ કમોદ જ. અને તમે કઈ કઈ કણકી યુઝ કરો છો એનું નામ મને કહેજો, તો મને પણ આઈડિયા આવે કે આના કરતાં પણ કોઈ સારી કણકી આવી શકતી હશે, ખબર નથી મને, તો તમે મને જરૂરથી કહેજો કમેન્ટ કરીને. અહીંયા હવે દવા મૂકીએ છીએ અંદર કે જેથી કરીને ખરાબ ના થાય, એટલે એને પહેલાં કાઢી લઈએ. અને અહીંયા મેં અડધો કપ જેટલી કૃષ્ણ કમોદની કણકી લીધેલી છે. તો હવે અડધો કપમાં તો હું ને બા બે ધરાઈને ખાઈ લઈશું, એટલી બધી બનશે. તો એકદમ સરસ મજાની છે. જો કૃષ્ણ કમોદની કણકી ખબર પડી જ જશે તમે લોકોને, એકદમ વ્હાઈટ હોય છે અને એકદમ સરસ દાણા હોય છે. તો આને એકદમ પ્રોપર મેં ધોઈ લીધેલી છે અને એને પાંચથી સાત મિનિટ માટે સાઈડમાં રાખી દઈએ પલાળીને એમ, ત્યાં સુધી આપણે બીજી પ્રિપરેશન કરી લઈએ.
અહીંયા આપણે તીખું મરચું, એક મોળું મરચું
તો એના માટે મેં અહીંયા એક તીખું મરચું લીધેલું છે અને એક મોળું મરચું અને સાથે એક આદુનો ટુકડો. તો તીખું મરચું આખું નાખી દઉં છું. હવે અહીંયા તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાની રહેશે. આ થોડી તીખી હશે ને તો સરસ લાગશે એમ, ટેસ્ટી લાગશે. પણ હવે બાને ધ્યાનમાં રાખી મારે થોડી ઓછું મરચું નાખવું પડશે, એટલે એક મેં તીખું મરચું યુઝ કર્યું છે અને બાકી આ જે એક મોળું મરચું આવે છે એ લીધેલું છે, ભોલર મરચું, તો એને હું અડધું જ નાખીશ અત્યારે.
અડધું આપણે લીધું.
હવે તીખાશ તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે એડ કરી દેજો. અને સાથે એક ઇંચ જેટલો આદુનો ટુકડો, તો આદુ મરચાંથી જ આનો ટેસ્ટ આવશે. અને સૌથી વધારે મહત્ત્વનો ભાગ હોય ને તો એ કોથમીર છે. પણ કોથમીર કયા ટાઈમે અને કેવી રીતે યુઝ કરવી એ હું તમને આગળ કહીશ. હવે આના અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું નાખવાનું છે અને અડધી ચમચી જેટલા અજમા, જેથી કરીને તમને ભારે નહીં પડે જરાય અને khichu કરતાં પણ ટેસ્ટી બનશે એમ.
હા.
તમને જો khichu ખાવાના શોખીન હોય ને તો ખીચુની જગ્યાએ એકવાર આ રીતની કણકી ખાઈ જોજો, તમને બહુ જ ભાવશે. khichu ખાવાનું ભૂલી જ જશો, એટલું બધી સરસ લાગશે. અને સાથે થોડી મેં કોથમીર અંદર એડ કરી છે અને આ રીતે એને ક્રશ કરી લઈશ, એટલે કે ખાંડી લઈશ પ્રોપર. તો આ રીતની પેસ્ટ નાખશો ને તો વધારે ટેસ્ટી લાગતી હોય છે જનરલી, એટલે કોઈ બી વસ્તુમાં આ રીતે પેસ્ટ કરીને નાખો ને તો એનો ટેસ્ટ વધારે વધી જતો હોય છે, એટલે કે એકરસ થઈ જતો હોય છે એમ. તો આપણે અહીંયા દોઢક ચમચી જેટલી આ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે.
જો એકદમ મસ્ત ટેસ્ટ થઈ જશે આનાથી.
તો જુઓ કેટલી સરસ પેસ્ટ લાગે છે. હવે ખાવામાં એટલી ટેસ્ટી બનશે આ કણકી. હા, તો હવે કુકર લેવાનું છે અને કુકરમાં આપણે બે ચમચી જેટલું તેલ મૂકવાનું છે. તો તમે બેથી ત્રણ ચમચી તેલ લઈ શકો. અને સાથે મેં એક ચમચી જેટલું આદુ મરચાં અને જે આપણે જીરું ને અજમાવાળી પેસ્ટ બનાવેલી છે એને એડ કરી દીધી અને એકદમ સરસ સાંતળી લઈશું. પહેલાં એકદમ સરસ સતળાઈ જાય એટલે એની સુગંધ આવવા જ મળશે. અને પછી તમારે આ કણકી ધોયેલી છે તો મેં અહીંયા અડધો કપ જેટલું પાણી અંદર પલાળવા માટે રાખેલું હતું, એટલે અડધો કપ કણકી સામે અડધો કપ અત્યારે પાણી અંદર એડ કરેલું જ છે ઓલરેડી. હવે આમાં પાણી કેટલું મૂકવું એ હું તમને કહું આગળ.
તો કુકરની ત્રણ જ વિસલમાં એટલી જોરદાર બનીને રેડી થશે ને કણકી. પણ આગળની પ્રોસેસ પણ થોડી છે કુકર ખોલીને, એ હું જેમ જેમ થતી જશે એમ તમને કહેતી જઈશ. તો હવે અડધો કપ પાણી હતું અને ઉપરથી દોઢ કપ પાણી નાખ્યું, એટલે અડધો કપ કણકી સામે અહીંયા મેં બે કપ જેટલું પાણી લીધેલું છે અત્યારે. અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. એકવાર આમાં મીઠું ચાખી લેવાનું, પછી જ કુકરનું ઢાંકણ બંધ કરજો, કારણ કે પાણીનો ભાગ વધારે છે એટલે તમને ઓછું વધુ ના થાય એ પહેલેથી જ આપણે પ્રોપર જોઈ લઈશું. હવે આને કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે. તો લો, આપણે બનતા ક્યાં વાર લાગશે. હવે આની પાછળની પ્રોસેસ છે એ કઈ રીતની છે એ આગળ આપણે વિડીયોમાં જોતા જઈશું. પણ આ ત્રણ વિસલ થાય ને ત્યાં સુધી તમે બીજું કામ કરી શકો છો, એટલે એકદમ ઇઝી છે. જ્યારે પણ તમારે હળવું ખાવાની ઈચ્છા હોય અને ટેસ્ટી ખાવું હોય ચટપટું, ત્યારે તમારે આ કણકી બનાવી તો બહુ જ સારું. બીમાર હોય કે નાના બાળકો હોય, વડીલો હોય ઘરમાં, ત્યારે તમે આવી રીતનું બનાવશો ને, અને મરચું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાનું રહેશે, બાળકોને આપો તો તો એ પ્રમાણે એ લોકોને બહુ જ ભાવશે. તો ત્રણ વિસલ થઈ ગઈ છે અને ત્રણ વિસલમાં જ એટલી બધી સરસ મજાની આપણી ચડી ગઈ છે કણકી. જુઓ, હવે તમને એવું થતું હશે કે આમાં તો કોથમીર આટલી એવી જ નાખી, અને તમે તો એવું કહેતા હતા નિકિતા કે એક કપ કોથમીર જોશે. હા, પણ હું તમને કહું છું થોડી વેઇટ કરો. હવે આના અંદર કુકરનું ઢાંકણ ખોલી આપણે ગેસ શરૂ કરી દેવાનો છે ફરી, અને દોઢ કપ જેટલું ફરી પાણી એડ કરવાનું છે. અહીંયા પાણી નોર્મલ જ મેં લીધેલું છે. અને આ રીતે એને ફેરવતા જવાનું ચમચાથી, અને એકરસ પાણી સાથે ભળતી જાય ને એ રીતનું એકરસ કરતું જવાનું છે. અહીંયા મેં મીડિયમ ગેસ જ રાખેલો છે, એટલે તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની એકરસ થવા જ લાગી છે. તો આ ટાઈમે તમારે એક કપ જેટલી કોથમીર અંદર એડ કરવાની છે. પહેલાં નહીં નાખતા, નહીં તો કલર અને ટેસ્ટ અલગ આવશે. આ રીતનો કલર સરસ આવે અને ફ્રેશ કોથમીરનો જે સુગંધ આવતી હોય ને, તો આ રીતે ઉપરથી નાખશો ને તો વધારે ટેસ્ટ આવતો હોય છે. એટલા માટે કુકરનું ઢાંકણ ખોલી પછી જ એડ કરવાની કોથમીર, પહેલાં નહીં નાખી દેતા, બરાબર? અને આને એકરસ થવા દેવાની છે, એટલે પાણી એકદમ આમ ખદખદ ઉકળે ને ત્યાં સુધી થવા દેવાની. અને કણકી અને કોથમીરનો ટેસ્ટ એકદમ ભળી જવો જોઈએ, જો એવું થાય ત્યાં સુધી ઉકાળવાની. અને આ રીતે વચ્ચે વચ્ચે એને હલાવતું જવાનું ચમચાની મદદથી. તો તમે જોઈ શકો છો કે હમણાં જ થોડી વારમાં જ આ એકરસ થઈ જશે. જુઓ કેટલી બધી સરસ સુગંધ આવે છે, આમ સુગંધથી જ આમ ખાવાની ઈચ્છા થઈ જાય એટલી બધી ટેસ્ટી બનશે. તો ખીચડી કે દાળ ભાત ખાઈને કંટાળ્યા હોય ને ત્યારે પણ તમે આ કણકી બનાવીને ખાઈ શકો છો અને આરામથી તમારું પેટ ભરાઈ જશે, એટલી બધી સરસ બનશે. જુઓ એકદમ સરસ એકરસ થઈ ગઈ છે. તો આને ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો બા તો વેઇટ કરે જ છે, કારણ કે બાને ભૂખ લાગી જ ગઈ છે. તો ચલો બાને ગરમ ગરમ ખવડાવી દઈએ પહેલાં, અને પછી હું ખાઈ લઉં. તો આમાં બે જણ તો આરામથી ખાઈ શકશે. અને આની સાથે તમે દહીં પણ ખાઈ શકો, છાશ પણ લઈ શકો અને આમનામ પણ એટલી ટેસ્ટી લાગશે એમ. એટલે જો તમે હજી સુધી ક્યારેય આવી ટ્રાય ના કરી હોય ને તો એકવાર એમ કે હું સજેસ્ટ કરું કે એકવાર તમે આ જરૂરથી ટ્રાય કરજો, તમને લોકોને બહુ જ ભાવશે. અને જો તમે લોકો બનાવતા હોય કણકી તો મને જરૂરથી કહેજો કે તમે કયા ચોખા યુઝ કરો છો કણકીમાં, અને સાથે તમારું નામ પણ મને જણાવજો, તો મને પણ આઈડિયા આવે કે આના સિવાયના પણ કયા ચોખાથી સરસ બને છે કણકી.
તો ચલો હવે બાને જમાડી દઈએ.
અરે યાર, નીચે મૂક.
હા, આ થઈ ગયો બા, લાવો એ મૂકી દો,
આ આ જવા દો હવે એને વ્યવસ્થિત ક્યાંય.
એ મૂકી દો.
હા, પરિવાર છે. બરાબર છે.
ભાઈ.
આ સરસ છે હો. ચાલો, સરસ કર્યું હો. <laughs>